બાપુ મારી જમીનનો કેસ ચાલુ થયો હમણાં અને હું તો ભણ માણસ છું જજ સાહેબ મને ઊભો રાખ્યો શું છે મેં કેસ કર્યો એટલે વાદી અને પ્રતિવાદી બે આવ્યા મેં કેસ કર્યો એટલે અરજદાર છું એટલે વાદીમાં આવે અને સામે મારો પ્રતિવાદીમાં આવે મને આવ્યું કે ખબર જ નહીં હું તો જોયો જજ સાહેબ મને કે તમે વાદી છો સાહેબ હું તો ગઢવી છું કોણ વાદી કે ભાઈ કોઈને કહેતું અરજી કરી કરી બીજું હા એને વાદી કહેવાય તો બાકી બાકી હું વાદી નથી કીધું હું લાગતો છું પણ શું નહીં એક વિગત જમીને પેલું તળિયા ઝાટક થઈ ગયું બધું હમણાં મને એક વાદી ભેગો થયો મને કે રામ રામ દરબાર રામ રામ કયો ગામ બાપુ બધું હરમડા કોના દીકરા શું દરબાર ચંદુભાનો ચંદુભાની વાત ન થાય બધું ચંદુભાઈ શું પાછું કર્યું કીધું કઈ નથી કર્યું બાપુ પણ રાજા માણસ હતો એના ઘરે રજવાડું હતું પચાસ નોટ અમને આપેલી હાથમાં બીજું શું લેવા ખોટું બોલે છે કે કાં મેં તું કું રજવાડાની વાત કરું કીધું વીરવા પેલા અમારા ગામમાં રજવાડું નહોતું હમણાં તારા બાપ લાઇટું આવી છે કોઈ રજવાડું હતું તમારા ગામમાં એમ અને એવો હોશિયાર માગ્યો મને કે દરબાર આ કામ કરો મેં શું ગવાર વાવો વરસાદ સારો થશે બધું ખોબા વાવું તારો બાપ એક વીઘો જમીન નથી પૂછતો કરો સીધો ગવાર વાવો તે જ માંથી વાવું થાય કોક જમીન જ નથી શું ગવાર વાવે ના ભાઈ ના હે ભરતની ફરમાયશી ગીત થી પણ ઈચ્છે લે હજી બાપુ બોલું પાંચ મિનિટ ખરાબ નથી દેતા બેન ના પડે કે હું ખરાબ નથી દેતી હવે સીએ ત્રણ કલાક શું ખરાબ દે હું ત્રણે બાપુ મને બહુ કે હું ત્રણે જ કલાકાર લાવવા ચોથા કલાક કરે ડાયરો ફેલ થઈ જાય મેં જોયું કારણ કે એટલે ઈર્સા એવું હોય એમ થાય વારો ના દુઃખ લાગે બીજું કઈ ઈશા એમ બીજું કંઈ નહીં છેલ્લે વારો કોઈ હોતું નથી અને કોનો વારો આવે ખબર છે પોપટ માલધારી નો આમાં વાહ પોપટ આવે એ સંચાલન કરે એને ખબર ન હોય ભગવંત બાપુ કીધું સંચાલન કરવું ને એ અઘરું છે બધું હખડ ડખર ને ભેગું કરીને પછી કલાકારને આપું આપવું આ મોટી અઘરી વાત છે બધા પબ્લિક ઊભી થઈ જોઈએ ને બેહાર દેવાની પછી કલાકાર ના આપવું એ પબ્લિક માલધારી કરે કે બીજાની તાકાત નથી સંચાલન કરવું અઘરી વધુ છે હમણાં અમારો માલધારી બાપુ શિક્ષક થઈ ગયો આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું છોકરાને ભેંસ કાઢી હોય છે ભેંસને બે શિંગડા હોય છે ને મેં દૂધ આપે બસ છોકરાને આટલું શીખવાયું બીજું કે શીખડાયું જ નહીં તે બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવે ને પૂછું કે સગન ઊભો થાય બેટા આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ સગન કે આપણું પ્રાણી ભેંસ છે ભેંસ કાઢી હોય છે ભેંસને બે શિંગડા હોય છે હું ગઉ છું બે મિનિટમાં બે મિનિટ શું હતો બાપુ આ જ વાત છે મારો હમણાં પોગ્રામ હતો અને આપણો ભવાનો પિસ્તાલીસ નો જણ હતો કે રામ રામ હકા મજામાં ઓળખાણ પડી કે નહીં કીધું ના ક્યાં મળ્યા તકો હાલો કીધું અમદાવાદ કે નહી જામનગર કે નહીં ગેડિયા કે નહીં મેં તો એ કે આપણે ક્યાંય ને મળ્યા

આપણી શાળાની અંદર એક ભેંસ ઊભી હોય છે ભેંસ કાઢી હોય છે ભેંસ ને ભેંસ ઉંગળ્યા હોય છે ભેંસ દૂધ આપે છે સાહેબ કે બે જા શાંતિ સાલા એક ને એક વાત કરે બેટા માધવ તું બો તમારા દીકરા આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ ભેંસનું દૂધ ખાય છે ભેંસ કાઢી હોય છે ભેંસ ને ભેંસ હોય છે ભેંસ દૂધ આપે છે અને સાહેબ અહીંયાથી કંટાળી ગાડી લઈને ભાગ્યા બિચારા તે બહાર જઈને સાફ સીધા ભેંસ અને ભટકાણા તે સાહેબ કોમામાં વળી જાય મહિના પછી સાહેબ ભાન મારે સાહેબને ને કહ્યું પૂછ્યું સાહેબ શું થયું કે ભેંસ ભટકાણી ભેંસ કાઢી હોય છે ભેંસ બેસ વણા દીકરા બોલો સાહેબને ને ચાલુ કોને કહેવાય આપડે માલ તારીખ જેવો થયો કેવાય હમણાં અમારા ગામમાં રામામણ રમતું બાપુ તો એમાં ભેરવો હોય જાપે ત્યાં થાતો હોય અમારા ગામમાં ભેરવો જાપે ત્યાં થતો તો ના બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો આવે મારો ભેરવો ને ભેરવો નીકળ્યો પણ જાપ અમે કુતરી વેણેલી ભેરવાની ખબર નહીં કે સાલી જાપ અમે કુતરી વેણી છીએ ને કુતરી મારી દીકરી ભેરવન ભરી જઈ તાઈ વાયે તે ભેરો બિચરો ગાબડી બદલે સીમમાં ભાઈ ગયો અને વઈ ગયો પાણીમાં આટલા તલમો બોલ્યો આટલા પાણીમાં હાથમાં કાકડો લઈને કે રામા ફીર ને કો મને આઈન મે ના કે ને કે સાલી બાર મને કુતરી મારી ના છે બોલો પેલા આવો તો આવો નથી પણ બેન ઋષિ બેન બાકી છે મને ખબર છે એક વાગ્યો છે નેટ થી ઉપર બે નો વાગો જોઈએ ભાડા અને હે એક કયો ચલો આ ફળક છે ને કે એમને માંડવો હતો માતીનો માંડવો મને કે ગુપા તમે માંડવામાં હાલો એટલે પૈસા આપણે હું રાંધવામાં ચાલુ કીધું માંડો તો કઈ ન કહેવાય કલાકાર કોને કહેવાય પૈસા આપડે કીધું હું દોણી ઉપર કાંધ્યો થઈ જવું પૈસા વાર્તા પૂરી થઈ જાય હું રમી રમું છું સાહેબ હું ભાડે રમું છું પછી મેં મારા મકાન માલિકને રમી રમતા શીખડાયું અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહીશ કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારો મામા દેખો ત્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ ત્યારે ભિખારી થઈ ગયો છે કારણ કે રમી રમી છે હમણાં એક બેનેના એક પત્નીના પત્નીના પતિને કીધું કે તમને ખબર છે એનો પતિ કે શું કે હું રવિવાર રહું છું મંગળવાર રહું છું બુધવાર રહું છું અમાર રહું પૂનમ રહું છું કેટલું બધું રહું છું એનો પતિ કે તું ખાલી હકણી રહે તારે ક્યાં રહે આવડે થકણાનો દુનિયામાં હવેથી દુખી હોય ને તો પતિ હોય મેં આખું માર્કિંગ લીધું પતિનું પતિને ખબર જ નથી પતિ શું કરે એની માંથી કેટલું દેવાનું પતિ ખબર નથી પતિ કોઈકની માર ખાધો છે પતિ ખબર નથી પતિ કોઈ ગાયો દીધી પતિ ખબર નથી એને કેટલા લોકોને પૈસા દેવાના પતિ ખબર નથી તો નોકરી પડે લાવવાની છે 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 ફી ભરવાની આના પૈસા દેવાના ઓલું ગાંગો થઈ જાય નોકરીથી થી બિચારા આવું હોય પણ એવું નહીં કરવાનું પતિ ઘરેથી આવે એટલે બહેનોને કહું શું કહેવાનું પહેલા આવો બેસો બસ કહેવાનું તમને કોઈ માર્યા જ નથી ને કે ના કોઈ ન માર્યા

દુનિયાને ત્રણ વાર ના એક વાર ખાય ને પોઠિયો નીચે આવ્યો પણ ભૂલી ગયો બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય એટલે આપણે ત્રણ વાર ખાઈ છીએ વાર નહીં પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય ખાવાનું હોત નહીં નકું નાવાનું જ હોતી કોઈ મહેમાન આવે આવો લો હું નહીં ના આવ્યો નહીં તારી માના આમ છે પહેલી વાર આવ્યો છું નાવો તો પડશે મોટા તલાવ ભર્યા હાલો ખાવા એમને હાલો નામ વાકું આમ હમ સણા ધૂમકા મારા અંદર જાઓ કરો જલસા પછી કોઈ સુખી માણા હોય અમારા ડાયા ભાઈ જો ચાજા પૈસા હોય તો એની પાસે જાજુ પાણી હોય એનું બહુ મોટું નામ હોય પાણી નાના માણે પાણી હોય તો મોટા માણે પાણી હોય પછી તો નામ મોટું હોય કે ભાઈ ડાયા ભાઈની વાત ન થાય હા જે હો મળે નવરાય પછી એકલા ના છે એ બધા નવરાઈ દે જલ્દી ફટાફટ આવું કંઈક હતું પણ સારું પૂરું થઈ આપણે બહેનો એક સારું એવું લગ્નગીત બનાવ્યું છે એ બહેનો બહુ બુદ્ધિથી બનાવ્યું છે એ બેનો જ બનાવ્યો કે એ શબ્દ સારા છે મોર જાજે ઉગમણી દસ મોર જાજે આથમણી દસ વર્તા જાજે વ્યવ માનવે આ લગ્નગીત આપણે બહેનો બનાવ્યું મોરને ક્યાં મોકલો ઉગમણો આથમણો દિશા તો ચાર છે ઉગમણું આથમણું વાતરા દો દખણા પણ નાય બેનોએ મોરને બે બાજુ જ ઉગમણો ને આથમણો શું કરવા બેનોને ખબર હતી કે દખણા દો દીવ છે વાતરા દમણ છે ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોઈક મોરના પીસા કાઢી નાખશે શું એટલે બેનો બે બાજુ હું ગમણું જય સીતારામ હું તો આ છે બાકી કઈ છે જર્ચા કર લેવા બાકી છે ને હું સમજી ગયો છું મજા નથી આવતી બોલવાની હવે પહેલા જેવી સ્ટેજમાંથી બીક લાગે રાખ્યા છે અરે શું બોલવું ને ભૂલથી બોલ ચોવા ગયો અત્યારે કારો કેર થઈ ગયો દુનિયામાં હું જોઉં છું પણ મજા આવે છે કારણ કે હમણાં કાંકરિયા ગયો તો મારો મિત્ર છે રસિક એને મળવા માટે તે લોકો નથી કાંકરિયા ફરવા જવું તો સિંહ ને વાંદા ને વાઘ ના જોવા હું જો એટલે આખું પોગ્રામ બંધ રહ્યો એમનો હું બેઠો જઈને તે કે આવો હકાભાઈ એમના ઘરે ચા મીકો પણ છોકરા રાડ્યો પાડે મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે એની મમ્મી કે હકાભા ઘેરે આવ્યો તારે વાંદરા જોવા જવું છે કે મેં ન જાય હું આવી જાઉં છું બોલો દુઃખની વાત છે પણ મારે કરવી પડશે ભયાનક દુઃખની વાત મારી પાસે છે બેટા સમજો ને આવલો બલું શ્રાદ્ધ આવે છે હરાદ છે હજી મારા મગજમાં ઉતર્યું છે નહીં કોઈ દિવસ મેં એવું સાંભળ્યું છે મને હમણાં કીધું હરાદ આવ્યું ને મારા પરિવારે કે જાઓ દાદાનું ને બાપુનું હરાદ નાખી આવો બી કાં કે ઉપર ધાબામાંથી હરાદ નાખશો તો કાગડા થઈ આપણા દાદા ને આપણા બાપુ આવશે અને હરાદ ખાઈ જાય છે હું તો જો હરાદ નાખવા દાબામાંથી અને મને વિચાર આવ્યો કે મારા દાદા મળી જાય ને હવા વરા હજી કાગળો જઈશે એને બીજો કોઈ અવતાર મળ્યો જ નહીં હોય તો મેં તો વાયસ નાખી કાગ વાયસ કરીને તે પાંચ છ કાગડા આવ્યા જો મારા દાદા એક હતા પાંચ છ લુખા આવ્યા કોણ બીજા કીધું નહીં આપણા સંતો મંતો વૈજ્ઞાનિક હતા એને ખબર હતી કે દુનિયા આપણે જેમ કહેશું કરશે નહીં ભાદ્રવ મહિનામાં કાગડી પોતા પોતાના બચ્ચાને જન્મ આપે છે અને પોચી વસ્તુ ખવડાવવાથી કાગડીના બચ્ચા બચી જાય સંતો મંતોને ખબર હતી કે આ દુઃખ આ પ્રજા છે ને પક્ષીને ખવડાવશે નહીં હરાદ બનાવ્યા હોર હરાદ ખીર ને પૂરી આપણે નાખી કાગડી પોતાના બચાને ખરાવે પક્ષી બચાવવાનો મોટો મોટું અભિયાન કોઈ ઉપાય તો આપણે સાહેબ અને ભાદરવા મહિનામાં આપણને થાય છે એ રોગ છે જે ગરમ દૂધ ખાવાથી મટી જાય તો સંતો મંતો એ ખબર હતી કે ભાદરવા મહિનામાં પબ્લિક આ દુનિયા ગરમ દૂધ નહીં ખાય હરાદ બનાવ્યો આપણે ખીર કરી ગરમ ગરમ કાગડા નાખી બીજી આપણે ગરમ દૂધ પીએ આપણને પિત્ત મટી જાય હું આ હતો માનવ અને પક્ષી બે બચાવવાનો પેલો મો તો આ તો સંતો મંતો નો પણ આ બીજું થાય કઈ વાંધો નહીં પણ નાખવું હરાજ હરાજ તો નાખવું જ હું નાખવું ને મારા બાપુ હું તો કાલ જ નાખી આવ્યો એવું કહે ને ગમે મજા તમે વધે મને એકથી વિચાર આવ્યો કે આ ઢોરા વાગોલતા હોય આખો દીક આખો દી ખાય રાતે વાગોલે મારા દીકરા ગાય હોય ભેંસ હોય પણ કદાચ આ માપુ હોત કે આખો દીખાય વાગોલે તો કલાકાર નું શું થા અમારે રાતે ગાવું કે વાગલું અમે ગાતા હોય સૈયર મોરી રે વેચમાં કેટલું ખરાબ લાગે વાગલો ખરાબ લાગે દુઃખની વાત છે પણ કરવી પડશે અમારા જીવનમાં એ અમારી પાછળ એક ઉપમા લાગે છે કે કાપા ગડી તો સાહિત્યનો બેતા પાછા માયા ભાઈ આડી તો સાહિત્યનો બેતા પાછા આ બેતા પાછા અમારી ઉપમા છે અમે કાંઈ પણ પ્રોગ્રામમાં છીએ એટલે એમ રજૂ કરે હવે આવશે સાહિત્યનો બેતા પાછા આ કાપા અમારી ઉપમા છે પણ ગોતરાય જ્યાં મને અલગ ઉપમા આપી કે કાપા ગઢવી આવ્યા છે

ઘણી દુઃખની વાત મારી પાસે છે પચાસ લાખની ગાડી નીકળી છે ભગવાનદાસ બાપુ મારા બેટો એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે આપણે મળતા નથી આવી ગાડીઓ મેં જોઈ હજી તમે દર વર્ષે જાઓ તો હજી એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફુગા તમારી વાયા દોડશે આવ તમે નથી મરવા દેવા તમારા હપ્તા બાકી છે હું હપ્તા બાકી ગાડી તમને મરવા નહીં દે હપ્તા પૂરા તો આપણે પૂરા જાય છે તારા દુઃખની વાત લઈને નીકળ્યો છું ભાઈ હું એમ જા ને ટાઈમ બરાબર છે ને મારો હજી બાપુ પાંચ મિનિટ બોલો હા કારણ કે મને ખબર છે કલાકાર બાકી હોય ને માહિતી ખરાબ દેતા હોય ક્યાંનું ગળું બે જાય એક ધારો મારો દીકરો મળ્યો હાવ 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 આ કારણ કે આ મારા જીવનમાં મળેલું છે મારો વારો પાંચ વાગે આવતો હું ખરાબ દેતો કલાકારને અને પાંચ વાગે વારો આવતો પછી પણ રજૂ કરતા કે હકાબા ઘટી આવ્યા છે ઉગતા કલાકાર છે એને આપણે સાંભળી પાંચ વાગે વહેલા તારે હું કહેતો કે ઉગતા કલાકારને દેવ દેવગીને મૂકો તમારો બાપ હાથમી જાય છે એવું પણ મારે કરવી પડશે જીવનમાં બરાબર ને આ મિત ઉસ્તાદ છે નાનો છોકરો બહુ હારું ગયા છે એ મારી સાથે આવ્યો છે ભરત છે બે આવ્યા છે આ પ્લાનમાં પહેલી વાર બેઠો ને હું એકવાર વાર બેઠો હતો તે પ્લાનમાં બેઠો જ મને કીધું કે આમાં ખબર ન પડતી પ્લાનમાં બેઠા એ મીઠું બેટા તેને દર ખબર પડે પ્લેનમાં એક ઉતરે તારે એક ચડે તારે અને એક પૈસા આપો તારે ત્યાંથી પ્લેનમાં ખબર થાય કે ખબર ને હવે પંદર રૂપિયા પ્લેન તો અઘરું છે દુખની મને ભગત બાપુએ ફોન કર્યો કે ગુપ્પા તમારે આવવાનું છે હરિદ્વાર ટ્રેનની બુક ટિકિટ કરાવો કે પ્લેનની બીજું બાપુ મને ટ્રેનમાં નહીં ફાવે પ્લેનની ટિકિટ બુક કરાવો કે કંઈ વાંધો નહીં પછી મને વિચાર આવ્યો ક્યારે મને તો એકથી સગડામાં ફાવતું હતું હવે મને ટ્રેનમાં કેમ ફાવતું આ મને કઈ વિચારાયો બાપુએ ફોન પછી મને ખુદ આવ્યો ક્યારે હું તો સગડામ જતો તો હવે મને કેમ ટ્રેન શું સુખ ને ભૂખ બે તમને મારી નાખે હા એક બે મને કે અગુબા તમારી લુક બહુ સારી બીજું લુક તારીમાં ભૂખમાંથી આવી છે હારી જોઈ કીધું અને ભૂખમાંથી આવે એ દુનિયાના ભૂખે કાઢી નાખે આ ચડવા માટે ભૂખની જરૂર છે સુખી માણસ આ જ ન ચડી શકતો લાગે લગભગ નવાણું ટકા માણસો ભૂખથી જ આ ચડી શકે છે સુખી માણે બોલી ન શકતો હા એટલે દુઃખથી બધું અને આ માથે મારું મારું રેકોર્ડ છે મેં કોઈથી કોઈને સલાહ નહીં આપી મૂકી બાબુ માથેથી અને મારે કોઈને આપી નથી સલાહ એમ એક વાર સલાહ આપી હતી મને બાબુ મેં કે સાહેબ કોઈ દારૂ ન પીતા દારૂ હારી વસ્તુ નથી ત્યાં મને ફોન આવ્યો હોલમાં ક્યાં તારા બાપનો નો પીસી ગયે મેં તું પેલા ફૂલ થઈ જા ફૂલ થઈ જા તારી માને આવજો કીધું ફૂલ થઈ જા બધા આવી જાઓ અમારે શું લેવા દેવા પેલા તમારે પીવો પીવો જે અમારે અમારી ફૂલથી તમે કીધું તાની સલાહ બંધ કરી કે નહીં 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 સલાહ નહીં આપવાની અમને અમારા ગામમાં જુગારિયા જુગાર રમતા હતા મેં એક જણ ત્રણ નાની આવી હવે ત્રણ નાની જુગારમાં એટલે બહુ મોટી વાત કહેવાય એમ થાય કે આપણને કોઈ જીતી જ નહી શકીએ તને નાની આવી તો ખુશ થઈ પણ ઉપર પોલીસ આવી જાય ને ખબર નહીં માથે તો આમ તને નાની આવી કે આહા હા હા આમ જોયું કે ઓહો હો હો મારા બાપ ઉપર આવી ગયો આ મત તું ઓહો થઈ ગયું આટલી વાર લાગે સમજા ને